જિંદગી કા યે સફર હૈ યે કૈસા સફર, કોઈ સમજા નહીં કોઈ જાના નહીં. યક્ષ અને યુધિષ્ઠિર વચ્ચેનો એક બહુ જ મહત્વપૂર્ણ બલકે અર્થપૂર્ણ સંવાદ છે અને એમાં યુધિષ્ઠિર યક્ષને એક પ્રશ્નના જવાબમાં કહે છે કે જીવનનું અંતિમ સત્ય છે ને એ મૃત્યુ છે, અને કદાચ મૃત્યુની છેલ્લી ઘડી સુધી પણ માણસ એ સત્યને કદાચ સમજી શકતો નથી અથવા તો પામી શકતો નથી. ગુરુવારે એટલે કે 12મી જૂને Ahmedabad થી લંડન જતી એર ઇન્ડિયાની 171 ડ્રીમ લાઇનર બોઈંગ વિમાનની જે સફર હતી, એ જે ડ્રીમ લાઇનર હતું એ ડ્રીમ લાઇનરમાં અનેક લોકોને એમ હતું કે અમે આકાશમાં ઉડીને આકાશને આંબીને લંડન પહોંચી અને કોઈ માનતું હતું કે કારકિર્દી બનાવીશું, કોઈ માનતું હતું કે પરિવાર સાથે સહેલગાહ જઈશું, અને એ તમામ લોકોની જિંદગીની હાલત શું થઈ? આજે Focal Point માં એ અંગે ચર્ચા કરીશું કે જિંદગી ક્યારેક હાથતાળી આપી દે છે અને ક્યારેક મોત જે છે એ કઈ વ્યક્તિને ક્યાં આવીને ભરખી જાય છે. બાપડા બીજે મેડિકલ કોલેજના 5 વિદ્યાર્થીઓ કે જે જમવાના સમયે હોસ્ટેલની મેસમાં બેસીને જમી રહ્યા હતા, એમને ક્યાં ખબર હતી કે ઉપરથી જે વિમાન જઈ રહ્યું છે એ કાળ બનીને એમને ભરખી જશે. અને 242 યાત્રીઓ કે જે પ્લેનમાં જતા હતા એમાંથી કયા યાત્રીને કલ્પના હતી કે એ ખરેખર બચી જશે? એ જે વિશ્વાસ નામનો યાત્રી હતો એને વિશ્વાસ જ નહોતો આવતો કે એ પોતે ખરેખર બચી જશે. ટૂંકમાં મૃત્યુનો ખેલ જે છે એ કેવો અજબ ગજબનો છે એની આજે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. કારણ કે આ એક માત્ર વિમાન ધ્વંસ નથી થયું, એની સાથે અનેક જિંદગીઓના સપના જે છે એ ચકનાચૂર થઈ ગયા છે. માત્ર વ્યક્તિ નથી મૃત્યુ પામ્યું, પરંતુ એની સાથે એક આખે આખો પરિવાર અને સગા સંબંધીઓની એક આખી જે એક વ્યવસ્થા હતી એ આખી જ નંદવાઈ ગઈ છે. દાખલા તરીકે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani એવું માનતા હતા કે 1206 એટલે કે 12 તારીખ અને છઠ્ઠો મહિનો 1206 એ એમનો લકી નંબર છે. અને એમને જે સીટ મળી હતી એ સીટમાં પણ બિઝનેસ ક્લાસની 2D seat હતી, પરંતુ એમાં પણ એમનો ક્રમ જે છે એ 12મો નંબર હતો. એ એમની જિંદગીમાં જ્યારે એમણે પહેલું સ્કૂટર ખરીદ્યું હતું ત્યારે, એમણે કોઈ પણ ગાડી ખરીદી ત્યારે એનો નંબર જે છે 1206 રહેતો હતો, 1206, એટલે કે 1 + 2 + 6 એટલે કે 18, 9નો આંકડો જે છે એ સેટ થાય એવું એ માનતા હતા. પરંતુ એ લકી નંબર જે છે એ અનલકી સાબિત થશે એવી વિજયભાઈને પણ કલ્પના નહોતી.
Ahmedabad ના એક અત્યંત સાધન સંપન્ન ઔદ્યોગિક પરિવારની વાત કરું તો તૃપ્તિ સોની એ પારિવારિક મિત્ર છે. તૃપ્તિ સોનીનો ભાઈ નિશિત સોની, એને એક્સપેડિશનનો જબરજસ્ત શોખ છે અને એ Ahmedabad થી ટોયોટા ફોર્ચ્યુનરમાં 22 દેશો ક્રિસ ક્રોસ કરીને એ લંડન 13મી જૂને પહોંચવાના હતા. અને એ આ એક્સપેડિશન કરીને લંડન પહોંચે ત્યારે એને ત્યાં પહોંચવા માટે એના પરિવારના સભ્યો સ્વપ્નિલ સોની, એમના પત્ની યોગાબેન અને બહેન અલ્પા એ લંડન એને મળવા જવાના હતા. અને એમને 9 તારીખની ટિકિટ બુક કરાવી હતી, પછી 13મી તારીખની ટિકિટ બુક કરાવી હતી, પણ પછી લાગ્યું કે નહીં, નિશિત જે છે એ 13મીએ લંડન પહોંચવાનો છે, તો આપણે પણ 12મીની ફ્લાઇટ પકડી અને 13મીએ પહોંચીએ. અને એમને ક્યાં કલ્પના હતી કે 12મીની ફ્લાઇટ જે છે એમાં સાચા અર્થમાં 12 વાગી જશે. ડૉક્ટર પ્રતિક જોશીની વાત કરું તો આ એક એવો ડૉક્ટર હતો કે જે રાજસ્થાનના છેલ્લા 6 વર્ષથી એ લંડનમાં ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા હતા. એમના પત્ની જે છે એ પણ ડૉક્ટર તરીકે ઇન્ડિયામાં પ્રેક્ટિસ કરતા હતા. એમના 3 સંતાનો હતા. છેલ્લા 6 વર્ષથી એમણે એટલી બધી ચીવટથી પેપર વર્ક કર્યું અને મહેનત કરીને પૈસાનો જુગાડ કરીને પરિવારના તમામ સભ્યોના વિઝા અને પરમનન્ટ રેસિડેન્સી લંડનમાં થાય એવી વ્યવસ્થા કરી અને પોતાની પત્ની જે છે, જે હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે જોબ કરતી હતી, સરકારી જોબ કરતી હતી, સરકારી જોબમાંથી રાજીનામું આપ્યું, દાગીના ઘડાવ્યા, બધા ઘરેણાની ડિલિવરી લીધી, સામાન પેક કર્યો અને ભારતમાંથી તમામ ઘરની વસ્તુઓ જે છે એ પેક કરીને લંડન જવા માટે ગયા. અને વિમાનમાં જે છેલ્લી સેલ્ફી લીધી એ જીવનની અંતિમ સેલ્ફી હશે એની કલ્પના ડૉક્ટર પ્રતિક જોશીને કે એમના ડૉક્ટર પત્નીને કે 3 સંતાનોને કલ્પના જ નહોતી. એ જ રીતના કોઈ મા પોતાની 2 વર્ષ અને 10 મહિનાની દીકરીને ચોથા માળેથી ફેંકવાની વાત કરે એ વાત તમારે કલ્પનામાં આવે છે? પણ યુએન મહેતા હોસ્પિટલની ડૉક્ટર ચંચલ ભંડારીએ મજબૂરીમાં પોતાની કેરટેકરને આ કહેવું પડ્યું, કારણ કે ડૉક્ટર ચંચલ ભંડારી જ્યારે યુએન મહેતામાં સેવા બજાવતા હતા અને બપોરે 1:45 વાગે એમની કેરટેકરનો ફોન આવ્યો કે મેડમ, અહીંયા કોઈક અકસ્માત થયો છે, મોટો બોમ્બ ફાટ્યો હોય એવું લાગે છે અને ભયંકર ગરમી છે, આગ લાગે એવી સ્થિતિ છે અને અમને બહુ બીક લાગે છે. ડૉક્ટર ચંચલ ભંડારી કંઈ સમજાય એ પહેલાં બીજી મિનિટે ફરી પાછો ફોન આવ્યો કે મેડમ, તમે તાત્કાલિક આવો અને આ દીકરીને મને બચાવો, નહીં તો આ દીકરી મરી જશે એવી મને બીક લાગે છે. અને ડૉક્ટર ચંચલ ભંડારી બધું જ કામ પડતું મૂકીને હોસ્પિટલથી 70ની સ્પીડે ગાડી ચલાવીને ત્યાં અતુલ્યમ હોસ્ટેલ પાસે પહોંચ્યા ત્યારે ત્યાં પોલીસનો કડક બંદોબસ્ત આવી ગયો હતો અને ત્યાં આગળ જવાય એવું નહોતું. એમણે જેમ તેમ કરીને ગાડી એક જગ્યાએ ઊભી રાખીને દોડતા દોડતા પહોંચ્યા અને કેરટેકરને પૂછ્યું કે તું ક્યાં છે બેન? તો એને કીધું કે અમે આગથી બચવા માટે ચોથા માળે પહોંચી ગયા છીએ અને હવે મેડમ મને તાત્કાલિક બચાવો, આ દીકરીનું શું કરું? અને પછી બધાએ જોયું કે દીકરીની સાથે કેરટેકર ઊભી હતી અને બધા જ નીચે ઊભેલા લોકોએ કહ્યું કે બેન, તું આ દીકરીને નીચે ફેંકી દે અને અમે એને ઝીલી લઈશું. 2 વર્ષ અને 10 માસની માસૂમ બાળકીને ઉપરથી ચોથા માળેથી ફેંકતા જીવ કેમ ચાલે? પરંતુ એ માસૂમ બાળકીનો જીવ બચાવવા માટે બીજો કોઈ જ વિકલ્પ નહોતો અને ડૉક્ટર ચંચલે નક્કી કર્યું કે નહીં, તમે ફેંકી દો. અને બાળકીને ફેંકી અને નીચે ઊભેલા બધા જ લોકોએ બાળકીને ઝીલવાની કોશિશ કરી. બાળકી ઝીલાઈ પણ ખરી, ફરી પાછી હાથમાંથી પડી, પરંતુ સદનસીબે એ બાળકી અત્યારે બચી ગઈ છે. એનું જીવન સ્ટેબલ છે. આઈસીયુમાં થોડા કલાક માટે રાખવી પડી હતી, પરંતુ બાળકી બચી ગઈ છે, એક સારી વાત છે. કેરટેકરની વાત કરું તો કેરટેકરને ત્યારબાદ ફાયર બ્રિગેડે સીડીથી નીચે ઉતારી લીધી હતી, એટલે કેરટેકરની લાઈફ પણ બચી ગઈ છે. હવે અન્ય એક પરિવારની વાત કરું તો સૈયદ જાવેદ અલી અને એમના પત્ની મરિયમબેન બ્રિટિશ સિટીઝન હતા. ઇન્ડિયામાં એટલા માટે આવ્યા હતા કે માતાની સારવાર કરાવીએ અને માતાની સારવાર કરી, ઈદની ઉજવણી કરી અને મુંબઈથી Ahmedabad આવ્યા અને Ahmedabad થી મિત્રોને મળી અને આ ફ્લાઇટ પકડીને એ ફરી પાછા લંડન જતા હતા. અને આખું પરિવાર, તમે જુઓ કેટલું હેન્ડસમ અને બ્યુટીફુલ પરિવાર છે, અને આખું પરિવાર જે છે એ નંદવાઈ ગયું. એમને કલ્પના પણ નથી, કારણ કે આ એક એવું વિમાન હતું કે જેની અંદર પારિવારિક પરિવારના પરિવાર જે છે એ સાથે જઈ રહ્યા હતા અને આખે આખું પરિવાર જે છે એ નંદવાઈ ગયું. વેજલપુરની વાત કરું તો આપણા વેજલપુરના અનિલભાઈ, એમનો પુત્ર હર્ષિત અને એની પત્ની લંડનમાં રહેતા હતા, પરંતુ લંડનમાં સારવાર યોગ્ય રીતે નહોતી મળતી ને ગુજરાતના Ahmedabad ના ડૉક્ટર જે છે એમની સારવાર ફાવી ગઈ હતી. એટલે 10 દિવસ પહેલાં હર્ષિતભાઈ અને એમના પત્ની દંપતી Ahmedabad આવ્યા હતા, સારવાર કરાવીને ફરી પાછા જઈ રહ્યા હતા અને દંપતીનું મૃત્યુ થયું. અને અનિલભાઈને તો જાણે માથે વીજળી પડી હોય તેમ થોડા સમય પહેલાં એમના ધર્મપત્નીનું અવસાન થયું અને હવે દીકરા અને દીકરા વહુનું અવસાન થયું. આ લોકો પર કેવી વીતી હશે એની કલ્પના કરવાનું કામ અઘરું છે. એ જ રીતના Ahmedabad ના ખાનપુરમાં રહેતા પણ મૂળ ભારતીય પરંતુ હવે લંડનના બ્રિટિશ સિટીઝન બની ગયેલા સૈયદ પરિવાર, એમનો દીકરો જે છે એ લંડનમાં સીએ તરીકે પ્રેક્ટિસ કરે છે. દીકરી જે છે એ Ahmedabad ની એનએચએલ મેડિકલ કોલેજમાંથી ડૉક્ટર બની છે અને આખું પરિવાર જે છે એ ઈદની ઉજવણી કરીને ફરી પાછું લંડન જઈ રહ્યું હતું અને એ પરિવાર જે છે એમના પણ સપના જે છે એ જમીન દોસ્ત થઈ ગયા અને આખે આખું પરિવાર જે છે એ આ વિમાન હાદસામાં મૃત્યુ પામ્યું. સુરતના ડૉક્ટર હિતેશ શાહ, સુરતના બહુ જ જાણીતા સર્જન અને એક એવી વ્યક્તિ કે જેને સમાજ સેવા કરવા માટે પોતાની પ્રાઇવેટ પ્રેક્ટિસ બંધ કરી દીધી અને ટ્રસ્ટમાં સેવા આપતા હતા. એટલું જ નહીં, જે દિવસે Ahmedabad થી લંડનની ફ્લાઇટમાં એ બેઠા પોતાના પત્ની સાથે, એ દિવસે સવારે 3 ઓપરેશન કરીને Ahmedabad આવ્યા હતા અને આવા સેવાભાવી ડૉક્ટર અને એમના ધર્મપત્નીનું પણ આ વિમાન હાદસામાં મૃત્યુ થયું છે. જૂનાગઢનું એક અધ્યાપક દંપતી નિવૃત્તિ બાદ એવું વિચારતું હતું કે ચલો આપણે દીકરાને મળવા માટે લંડન જઈએ, એ પરિવાર પણ ગયું. રાજકોટના એક સિવિલ એન્જિનિયર નરસિંહભાઈ એ પોતાની દીકરીને મળવા માટે લંડન જતા હતા અને આ એમની જિંદગીની પહેલી વિદેશની ટ્રીપ હતી. એ જ રીતે વડોદરાના 27 લોકો, ચરોતરના 44થી વધુ લોકો, ગીર સોમનાથના 5, ભાવનગરના 10, 241 લોકો આ પ્લેનના હાદસામાં મૃત્યુ પામ્યા છે. 241 સ્ટોરીઓ આ એક ટૂંકા વિડીયોમાં કહી શકાય એમ નથી. અને એ 241 ઉતારુઓ એટલે કે પ્રવાસીઓ ઉપરાંત તમે બીજે મેડિકલ કોલેજના ફર્સ્ટ યરના 2 સ્ટુડન્ટ, સેકન્ડ યરના 2 સ્ટુડન્ટ, આજે મળતી માહિતી પ્રમાણે ઈજાગ્રસ્ત પાંચમો સ્ટુડન્ટ, એટલે કુલ 5 મેડિકલ સ્ટુડન્ટ, એક ડૉક્ટર ન્યુરો ફિઝિશિયન હતા, એમના ધર્મપત્ની અને એ સાથે બચાવ કામગીરીમાં જોતરાયેલા અને એ બીજે મેડિકલ કોલેજની મેસમાં એક બેન જે છે એ રોટલી વણતા હતા, એક બેન જે છે એ રસોઈનું સફાઈ કામકાજ કરતા હતા. એવા બીજા લગભગ 12 જેટલા વ્યક્તિઓ જે છે એ મૃત્યુ પામ્યા છે. સંખ્યાબંધ લોકો ઈજાગ્રસ્ત છે. એક સારી વાત એ છે કે Ahmedabad શહેરમાં સિવિલ હોસ્પિટલ ઉપરાંત સંખ્યાબંધ ખાનગી હોસ્પિટલોએ ગંભીર ઈજાગ્રસ્ત દર્દીઓને મફતમાં સારવાર આપવાનું પણ ઠરાવ્યું છે. એક માનવતાની નિશાની છે. ટૂંકમાં બ્લેક બોક્સ મળ્યું છે તો વિમાનની દુર્ઘટનાનું કારણ શું છે એનું રહસ્ય કદાચ અઠવાડિયાઓ પછી નહીં તો મહિના પછી ખબર પડશે. જે લોકો મૃત્યુ પામ્યા છે એમનું પોસ્ટમોર્ટમ કરવા માટે ડીએનએ કરીને એક એક ડેડ બોડી જે છે, જેને કહી શકાય ને કે 700 ડિગ્રી ટેમ્પરેચરમાં જે શરીર જે છે એ કોલસા જેવું બની ગયું છે અને મોટે ભાગના મૃતદેહો જે છે એ ઓળખી શકાય એમ નથી. પરંતુ ફોરેન્સિક સાયન્ટિસ્ટ આપના ડૉક્ટર જે એમ વ્યાસ, નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર, એમણે એક અભિગમ અપનાવ્યો છે કે Death વિથ ડિગ્નિટી, એટલે દરેકના જે ભારત સરકારે જે રીતે જાહેરાત કરી છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈએ કહ્યું છે કે તમામના જેટલી પણ ડેડ બોડીઝ જે છે એના ડીએનએ ટેસ્ટિંગ થશે અને ડીએનએ પ્રોફાઇલથી ડેડ બોડી જે છે એ આઈડેન્ટિફાઈ કરશે. કદાચ આ પ્રક્રિયામાં હજુ બે એક દિવસ લાગે. યક્ષ પ્રશ્ન એ છે કે કયા કારણસર આ Plane Crash થયું એ તો રામ જાણે, પરંતુ મોતનો પંજો ક્યારે કોને ભરખી જશે એની કલ્પના કરવી દુષ્કર છે. આ વિમાનમાં જેટલા લોકો મૃત્યુ પામ્યા એ 241 પ્રવાસીઓ અને વિમાન અથડાયું બીજે મેડિકલ કોલેજના હોસ્ટેલમાં અને એને કારણે જે 5 ડૉક્ટરો અને બીજા કેટલાક ત્યાં કામ કરતા લોકો મૃત્યુ પામ્યા, એ તમામને હૃદયથી શ્રદ્ધાંજલિ અને તમામના આત્માને શાંતિ મળે એવી ભગવાનને પ્રાર્થના સાથે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ આજે સમાપ્ત કરીએ છીએ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.